નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ માંજલપુર ખાતે જય બળિયાદેવ યુવક મંડળ દ્વારા રંગ કસુંબલ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. જય બળિયાદેવ યુવક મંડળ છેલ્લા નવ વર્ષથી અવારનવાર ધાર્મિક પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ બળિયાદેવ યુવક મંડળ દ્વારા લોકગાયક પિયુદાન ગઢવીના કંઠે ડાયરાનું સુંદર આયોજન રાખવામાં આવ્યું હતું. આ ડાયરામાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો બેસીને ડાયરો નિહાળ્યો હતો અને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તથા વિસ્તારના કાઉન્સિલર શૈલેષ પાટીલ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર ઉપસ્થિત રહ્યા હતા, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે બંને ઉમેદવાર એકસાથે જોવા મળ્યા હતા.
આજે આ બળિયાદેવ યુવક મંડળ અમારું જે છે એનો આ નવમો ભંડારો છે, મહાભંડારો છે. બળિયાદેવનું આ મંદિર લગભગ ચાલીસ વર્ષ જૂનું છે. અહીંયા બળિયાદેવ મંદિરના પ્રાંગણમાં બહુ ભવ્ય રીતે આ ભંડારાનું આયોજન થાય છે. આગલે દિવસે અહીંયા મોટા મોટા પાયે મોટા ડાયરાનું પણ આયોજન થાય છે. ડાયરામાં પણ પ્રસિદ્ધ કલાકારો આવે છે. આ દરબાર ચોકડીનો જે વિસ્તાર છે એનો અમને સંપૂર્ણ સહકાર છે. સાથે સાથે અમારા બળિયાદેવ યુવક મંડળના જે સભ્યો છે એ ખૂબ ઉત્સાહી છે અને આ ભવ્ય કાર્યક્રમનું આયોજન બે દિવસનું હોય છે. આવતીકાલે અહીંયા મહાભંડારો થશે, એમાં એકવીસ હજાર માણસનું રસોડું થશે. નિઃશુલ્ક રસોડું છે, સારી રીતે બધા ભોજન લઈ શકે એ રીતે ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. જગદીશભાઈ પટેલ, દરબાર ચોકડી.
પ્લેસમેન્ટ્સ, પ્લેસમેન્ટ્સ, પ્લેસમેન્ટ્સ. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे आपके अपने शहर वडोदरा में एरिना है।